જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે dwarka today Facebook page પર. આજની આ ધ્વજારોહણ ગોલ્ડન ગ્રુપ રાજકોટ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. ધીરે ધીરે લોકો જે છે આપણી સાથે જોડાઈ રહ્યા છે. સૌથી પહેલી કોમેન્ટ જયેશ પટેલ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. રશ્મિત કેવડિયા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જપપ્રેમનું સિરોહી, જય દ્વારકાધીશ. હરેશભાઈ પટેલ, પ્રભાતસિંહ જાડેજા, જસવંતસિંહ રાજપૂત, જય દ્વારકાધીશ. રાજપુરોહિત, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ કે જેમાં આપણે ગીતાના અધ્યાયના સાતમા શ્લોકમાં પહોંચ્યા છીએ, સોરી સાતમા અધ્યાયમાં પહોંચ્યા છીએ અને ત્રીજો શ્લોક કમલેશ ગોસ્વામી, અનિલ સોલંકી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગઈકાલે આપણે બીજા બે શ્લોક તો જે છે સાતમા અધ્યાયના જોયા હતા કે ભગવાન કહે છે કે હું તને એવું જ્ઞાન આપું છું કે જે મારા ભક્ત યોગીઓ જે સતત ચિંતન કરે છે, જેનું જે જ્ઞાનને એ લોકો ઓળખે છે, એ જ્ઞાન હું તને આપું છું અર્જુન, કે એ જ્ઞાન જાણ્યા પછી તને બીજું કંઈ જ જાણવાનું રહેશે નહીં, બીજું તું કંઈ જાણવા યોગ્ય ગણીશ નહીં. પછી તને એમ થશે કે આ બધું જે સમજવાનું હોય તો મેં વસ્તુ સમજી લીધી, હવે મારે કંઈ જ સમજવું નથી. અને એમાં આગળ આજે ત્રીજા શ્લોકમાં મનુષ્યાણા સહસ્રેષુ કિશ્ચતિ દતિ સિદ્ધયે યતત્તામપી સિદ્ધાનામ કસ્મિંશ્ચ વેતિ તત્વતઃ. ભગવાન કહે છે કે અર્જુન, આ જ્ઞાનની ઉત્પત્તિ માટે થઈને હજારો મનુષ્યમાંથી કોઈક જ મને તત્વથી જે છે એ જાણે છે. સહસ્ત્રાના મનુષ્યેષુ, હજારો મનુષ્યોમાંથી. યતીન ગોકાણી, પુલકિત ઠક્કર, જય દ્વારકાધીશ. પ્રિયંક ઠાકોર, જય દ્વારકાધીશ. તો હજારો મનુષ્યો છે અને એ હજારો મનુષ્યોમાંથી મેં આજનું કેપ્શન મૂક્યું છે કે ભગવાનને કેટલા લોકો જાણે છે. તો ભગવાન કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ હોય છે કે જે જ્ઞાન સહિત અથવા જ્ઞાન માટે થઈને, આવા જ્ઞાન માટે થઈને જે મને જાણે છે, અપો એ અપરોક્ષ રીતે જાણે છે.
યથાત્મની સિદ્ધિ એટલે એ સિદ્ધિ પ્રાપ્ત કરવા, એ જ્ઞાન પ્રાપ્ત કરવા, જે જ્ઞાન હું તને હવે આપી રહ્યો છું એ જ્ઞાન માટે તને કોઈક જ જે છે એ આ તત્વને, આ જ્ઞાનને જાણે છે, ભલે હજારો મનુષ્ય છે. આપણે વર્ગીકરણ કરીએ પૃથ્વીને તો સાત ખંડ છે, એના પછી દેશ આવે, દેશ પછી રાજ્ય, રાજ્ય પછી આવે જિલ્લાઓ, જિલ્લાઓ પછી ગામ આવે, ગામમાંથી પછી પાછી એ અમુક અમુક વિસ્તારો આવે. આપણે વર્ગીકરણ કરીએ છીએ. એવી રીતે હજારો મનુષ્ય છે, પણ હજારો મનુષ્યમાંથી એ આધ્યાત્મિક જ્ઞાન મેળવનાર જે છે તપસ્વી છે, જ્ઞાની છે, કર્મયોગી છે, તો એમાંથી એ પાછા યોગી, અને યોગીમાંથી એ ભગવાન પાછા હજી વર્ગીકરણ કરે છે કે જે મારામાં સતત ચિંતન અને મનન મનન રાખે છે એવા ભક્ત યોગી. યોગી કોને કીધો ભગવાને? જે પહેલા જ છઠ્ઠા અધ્યાયમાં બહુ સ્પષ્ટપણે ભગવાને સમજાવ્યું. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી લાલ અને પીળા અને સફેદ રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ ગોલ્ડન ગ્રુપ રાજકોટ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. નંદકિશોર પંચાલ જય દ્વારકાધીશ, સિંધુ પરમાર જય દ્વારકાધીશ, ભાવેશ આહિર જય દ્વારકાધીશ. તો યોગીઓ જે છે, તપસ્વીઓ છે, કર્મયોગીઓ છે, એમાંથી જે યમ નિયમને પ્રાણાયામને જે માને છે, જે સમાધિને માને છે, જેઓ દરેકમાં પોતાને અને પોતાનામાં દરેકને માને છે અને સર્વ જીવ અને સર્વસ્વ બધું જ બ્રહ્મમય છે એવું જે માને છે, અને જે હંમેશા ક્ષમતા જાળવે છે, ભલે સુખ હોય ભલે દુઃખ હોય, જે હંમેશા સ્થિર રહે. રાજા રામને કહેવામાં આવ્યું આગલી રાતે કે ભાઈ ચાલો કાલે હવે તમારો સવારે રાજ્યાભિષેક જે છે થવાનો છે. અને સવાર પડતા જ રામને ખબર પડી કે ચાલો મારે તો હવે વનવાસ જવાનું છે. એ બહુ જ ચોપાઈનો હું એ શબ્દો હું ચોપાઈના ભૂલી ગઈ છું, પણ ચોપાઈની અંદર વર્ણન કરે છે તુલસીદાસ કે રામને જ્યારે રાજ્યાભિષેક મળવાનો હતો અને જ્યારે એને વનવાસનું કહેવામાં આવ્યું ત્યારે બંને સ્થિતિમાં એમનું જે ભાવના હતી એ સરખી જ હતી. એના જે ન તો એ આમાં બહુ રાજીપો એણે વ્યક્ત કર્યો, ન આમાં એણે ના નાખુશી વ્યક્ત કરી, ઉદાસ ઉદાસ થયા કે ઓહો મારે હવે વનવાસ જવું પડશે. બંનેમાં એકદમ સ્થિર હતા, કંઈ વાંધો નહીં, ચલો રાજ્યાભિષેક થવાનો છે, કંઈ વાંધો નહીં, ચલો જંગલમાં જવાનું છે, it's okay વનવાસ. બંનેમાં એની મગજ જે છે એનું સ્થિર હતું. એટલા માટે આપણે રામને પૂજીએ છીએ, રામને માનીએ છીએ. ભગવાન રામ જે છે એ આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર સનાતન હિન્દુ ધર્મની ઓળખ જે છે એ રામ છે, કારણ કે સ્થિરતા જે છે એ ધર્મ આપે છે. એટલે ભગવાન કહે છે કે આજે સ્થિર લોકો જે છે ને એ મને જાણી શકે છે, હજારોમાં કોક જ.
સહસ્ત્ર મનુષ્યાણામ કશ્ચતિ એટલે કે કેટલાક જ લોકો જે છે એ ભગવાન વિશે જાણી શકે છે. અને ભગવાન વિશે શું જાણે છે ભગવાન એ જે છે ચોથા શ્લોકમાં આપણને સમજાવશે કે ભગવાન વિશે શું જાણે છે. કેટલા જાણે છે એ તો સમજાવ્યું, પણ શું જાણે છે એ પણ આગળ બહુ જ વર્ણનથી વાત આવશે, કારણ કે હજી આગળના છ અધ્યાય આપણે ભગવાનની ભક્તિ વિશે સમજવાના છીએ. આપણે જે છે એ સગુણ સાકાર ભગવાનને માનતા હોય છે સ્વરૂપને. આપણે કોઈ મૂર્તિ દેખાય ને ત્યારે આપણે ભાવ જાગે. આપણે એક સામાન્ય પથ્થરની અંદર ભગવાનને નહીં જોઈ શકીએ, પણ એ જ પથ્થરને અંદર જ્યારે મૂર્તિનો ઘાટ આપવામાં આવે તો આપણે એમ થશે કે ચલો ફૂલ ચડાવીએ, ચલો પૈસા ચડાવીએ, ચલો એને નૈવેદ્ય ધરીએ. જ્યાં સુધી એ પથ્થર છે ત્યાં સુધી આપણે એને પૂજી જ નથી શકતા, કારણ કે આપણે સગુણ સાકાર ધર્મને માનીએ છીએ, સગુણ અને સાકાર આકૃતિને આપણે માનીએ છીએ. ભક્તિ આપણી સાકારને માને છે, સાકાર સ્વરૂપને માને છે. નિર્ગુણ સ્વરૂપને આપણે માની જ નથી શકતા, અપનાવી જ નથી શકતા. આપણી એ લિમિટ છે, કારણ કે આપણે એ પથ્થરની અંદર ભગવાન નથી દેખાતો. પણ જ્યાં સુધી એ ભગવાન એ પથ્થરની અંદર ભગવાનને કોતરવામાં આવે પછી એ જ પથ્થર આપણા માટે મંદિરની અંદર જે છે એ પૂજા પૂજાયમાન બને છે. ત્યાં સુધી આપણે નથી પૂજતા, ત્યાં સુધી તો આપણે પથ્થરને ઉપાડીને ગમે ત્યાં ઘા કરીને ફેંકશું. એટલે જ્યાં સુધી આપણે સાકાર સ્વરૂપને નહીં ઓળખીએ, ભગવાન હવે સાકાર સ્વરૂપની વાત કરે છે. આગળ આગળ વાત આવશે કેવા સ્વરૂપ છે ભગવાનના અને કઈ રીતે ભગવાનને આપણે જાણી શકીએ, ઓળખી શકીએ, બધું જ આવતીકાલે આપણે જાણીશું. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ રોજે લાઈવ દર્શન કરવા માટે, રોજે ભગવાન દ્વારકાધીશની મંગલા આરતીના દર્શન કરવા માટે અને દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે થઈને like, comment, share Dwarka today. Vrinda Padhiya આપ સૌને જય દ્વારકાધીશ. મન જે ભાગ્ય મન જે ભાગ્ય અને કિસ્મત ના આપી શક્યું ને એ મારા દ્વારકાધીશે ભક્તિ દ્વારા મને મળ્યું છે. બહુ જ સુંદર એવી કોમેન્ટ કે જે ભાગ્ય અને કિસ્મતમાં નથી હોતું એ ભક્તિથી મેળવી શકાય છે, અને એટલે જ ભક્તિનું મહત્ત્વ છે ભગવત પ્રાપ્તિ માટે થઈને, મોક્ષની પ્રાપ્તિ માટે થઈને અને સત્કર્મની પ્રાપ્તિ માટે થઈને. વૃંદા પાઢિયા સૌને જય દ્વારકાધીશ.